કમોસમી વરસાદ આવ્યો એટલે સૌથી પહેલા સવાલ એ થયો કે સરકાર છે ખેડૂતોને કેટલા પૈસા આપશે, હેક્ટર દીઠ ખેડૂતોને કેટલા પૈસા મળવાના છે. ત્યારે અમે સવાલ એ પણ કર્યો હતો અને એ તમામ જેટલા પણ મોટા ખેડૂત છે એ તમામને વિનંતી કરી હતી કે જો તમારા ખેતરની અંદર કોઈ ભાગ્યા કામ કરે છે અને જો તમારી પાસે સહાયના પૈસા આવે છે તો તમે માનવતાની દ્રષ્ટિએ તમે એ પૈસા એમાંથી જેટલા પણ જે ભાગ્યા છે એમને જેટલા આપવાના થાય છે એ આપી દેજો, કારણ કે ખરેખર મહેનત જે આ શ્રમિકો છે, ભાગ્યા છે તે કરી રહ્યા છે. હવે અમરેલી જિલ્લાની અંદર જો વાત કરીએ તો લગભગ આદિવાસી વિસ્તારમાંથી લગભગ ઘણા બધા શ્રમિકો એવા છે કે જે સૌરાષ્ટ્રમાં આવે છે, ખેતી કામ કરે છે, મજૂરી કામ કરે છે, કારણ કે અહીંયા ખેતર ખેડી અને પોતાનું ગુજરાન ચલાવે છે, પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. આદિવાસી વિસ્તારમાં જઈએ છીએ તો ત્યાં એટલા બધા મોટા ખેતર છે નહીં, છે તો એ લોકો પોતાના ઘર પૂરતું આવે છે, ખાય છે અને એમની પાસે એટલા બધા પૈસા નથી આવતા. બાકી સૌરાષ્ટ્રમાં જોવા જઈએ તો આપણે ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમની પાસે 100થી વધારે વીઘા જમીન છે. એટલા માટે ખેડૂતો પણ બહારથી જે ભાગ્યા છે એમને બોલાવે છે, શ્રમિકો છે એમને બોલાવે છે અને આ તમામ લોકોને પછી જેટલા પૈસા ચૂકવવાના થતા હોય એ આપે છે. હવે જ્યારે વરસાદ આવ્યો, સૌથી વધારે નુકસાન આપણે જોયું કે અમરેલી જિલ્લાની અંદર થયું છે. અતિવૃષ્ટિ પણ ત્યાં થઈ અને એ પછી માવઠારૂપી વરસાદ આવ્યો એટલે બધું ધોવાઈ ગયું. તો હવે જેટલા પણ આદિવાસી વિસ્તારમાંથી જે શ્રમિકો આવ્યા છે તેઓ કલેક્ટર કચેરી ખાતે ગયા. કલેક્ટરને વિનંતી કરવામાં આવી કે જો 100% ખેડૂતને નુકસાન થયું છે, જો એમને પૈસા આપવામાં આવે છે તો અમે તો મહેનત કરી રહ્યા છીએ, અમને 30% ભાગ તો મળવો જોઈએ, 30% અમને પણ સહાય મળવી જોઈએ, કારણ કે મહેનત અમે કરી રહ્યા છીએ. અને અહીંયા જ્યાં શ્રમિકો છે, જે ભાગ્યા છે, એમની વાત પણ સાચી છે, કારણ કે મહેનત એ કરે છે, જે ખેડૂત છે એમને સમજવાનું છે. જો ખરેખર એ તમામ ખેડૂત સમજે કે જેમણે પોતાની જમીન છે ભાગ્યા રૂપે વાવવા માટે આપી છે, મહેનત જે કરે છે એમને પણ પૈસા મળવા જોઈએ. પણ આ બધાની વચ્ચે જ્યારે ઘણા લાંબા સમયથી જ્યાં તમામ શ્રમિકો છે, ભાગ્યા છે, રાહ જોઈને બેઠા હતા કે અમને પણ ક્યાંક થોડી ઘણી સહાય મળશે તો અમે અમારા પરિવારનું ગુજરાન ચલાવીશું. જ્યારે